નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે શુક્રવાર, પોષ મહિનાનો અને કૃષ્ણ પક્ષ છે. આજે છે સંકટ ચતુર્થી અને સાથે સાથે છે આપણે બગદાણા બજરંગદાસ બાપાની પુણ્યતિથિ. એટલે આજે બહુ સારો દિવસ, શુભ દિવસ છે. આમ તો જો કે અહીંયાનો રોટલો બહુ મોટો અને આપણે જ્યાં મોસ્ટલી લગભગ બધા બગદાણા ગયા હશો જ દર્શન કરવા માટે, ન ગયા હોય તો એક વખત જરૂરથી દર્શન કરવા જાજો. તો આજે આપણા મોટા સંત મહાન છે જે સૌરાષ્ટ્રમાં થઈ ગયા છે, એની પુણ્યતિથિ છે. તો ચાલો તમને પણ હું આજના ભગવાનના દર્શન કરાવી દઉં. હું હજી જો જસ્ટ પૂજા કરીને ઊભો થયો છું. ભગવાનના આજના દર્શન મા ભવાનીના. અને અત્યારે વાગી ગયા છે 8:45 અને નાસ્તા પાણીમાં અત્યારે મારે જવાનું છે એક લગ્ન દેવા માટે. મારા પપ્પા લખવા ગયા છે, એ જ લખીને પછી મારે દેવા જવાનું છે. એટલે કઈ જગ્યાએ જવાનું કે એડ્રેસ નાસ્તા પાણી કરી નીકળી. અને આ બાજુ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાયને.
હા, અને આ બાજુ ચા જો બનવાનું મૂકી દીધું છે. અને આજે ઈચ્છા હતી બટેકા પૌવા, કેટલા સમયથી હમણાં ભાખરી ને એવું બધું હાલતું હતું, એટલે આજે બટેકા પૌવા ખાવાની ઈચ્છા થઈ ગઈ છે.
બની ગયા.
હા, એટલે બની ગયા છે આ બાજુ બટેકા પૌવા. ચાલો બધા નાસ્તા પાણી કરવા. અને અમારા ભાઈ ઉઠી ગયા છે આજ તો, એટલે ગયા છે ઓલી રૂમમાં આટો મારવા. જો આવી ગયા લાગે છે પાછા ઉઠીને, એવું છે. મારે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, મારા જય શ્રી કૃષ્ણ.
હા, ચાલો એક ડ્યુટી પૂરી એક વાર તો થઈ ગઈ મારી બંધ ડ્યુટી પૂરી.
એક વાર થઈ ગયો.
ગેપ મળ્યો એટલે સીધું
હા, એટલે દીવાબત્તી કરી લઉં.
મળ્યો છે, આવી ગયા છે. હિંચકાવાનો મોકો મળી ગયો છે. જો ભાઈની નીંદર આવી ગઈ છે, પૂરેપૂરી આવે છે. હુતા છે હારા એવા, નીંદરમાં છે, નીંદરાળા છે, નિંદ્રાળ. ઠીક છે, તો ચાલો નાસ્તા પાણી કરી લઈ. જવાનું છે બહાર, એટલે કઈ જગ્યાએ જવાનું છે ખ્યાલ નથી, એડ્રેસ હજી જોવાનું બાકી છે. એટલે પછી લગ્ન દેવા જવાના છે, એટલે ત્યાં આજે 10-11 વાગી જશે. પછી આપણે મળશું પાછું, એક જગ્યાએ વચ્ચે પણ જવાનું છે. પછી આપણે પાછા ઘરે આવી પાછી આનંદથી કરશું બધા. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 1 અને લગ્ન લખવા ગયો હતો ને ત્યાંથી પાછો આવી ગયો છું. અને ખાસ અમારા માટે આનંદની વાત એ છે કે અમને ખાસ અમારા સબસ્ક્રાઈબર અને જે લોકો અમને રોજ નિહાળે છે અને હૃદયથી પ્રેમ એને લોકો વીડિયો જોઈને અમને આપે છે, ખાસ અહીંયાથી તો સુરતથી આવ્યા છે અને સાથે સાથે ગામડેથી અમને છે કે મળવા માટે પધાર્યા છે. તો તમને મુલાકાત કરાવું. આ છે કે રાજુલાથી સ્પેશિયલ આવ્યા છે મળવા માટે અને આમના આમ સંબંધી થાય અને અમારા બે બંને સબસ્ક્રાઈબર છે. આના અહીંયા Surat છે અને ખાસ અહીંયા ઘરે મળવા માટે આવ્યા છે. આવ્યા તેમના કામ માટે અને સાથે સાથે મળવા પણ આવ્યા. તો અમારો ખૂબ ખૂબ આભાર. અને રાજુલાથી આવ્યા છે પ્રવીણભાઈ ને, પ્રવીણભાઈ અને શું નામ? જીતેન્દ્રભાઈ ખાસ અહીંયા મળવા આવ્યા છે અને અમારા માટે બહુ આનંદની વાત છે કે હવે અમારે જે નાનો પરિવાર છે અને ખાસ અહીંયા સુધી મળવા આવ્યા અને અમારા માટે બહુ સૌભાગ્યની વસ્તુ છે કે યુટ્યુબર અહીંયા સુધી આપણા સબસ્ક્રાઈબરો મળવા માટે આવ્યા. અને આપણે કેવું લાગે છે અમારો વીડિયો, ખાસ અમને અમારા મિત્રોને તમે પણ કહેજો કેવો લાગે છે અમારો વીડિયો તમને?
સારો બને છે. અમે કઈ સલાહ સૂચન, કારણ કે એમને શોખ જોવાનો પણ એટલો છે, ઘણા બીજા યુટ્યુબરોને પણ મળેલા છે અને છેક 200 200 300 300 કિલોમીટરથી યુટ્યુબરને મળવા છે, કારણ કે એનો શોખ છે ને આનંદ આવે આ બધા વિડીયો જોવાની. એટલે ખાસ અહીંયા આવ્યા એ અમારા માટે પણ બહુ આનંદની વાત છે. એટલે ખાસ આપણે એને પૂછે, કદાચ આપણે કાંઈ એવો ભૂલ હોય તો અમારે કંઈ કહેજો કે આ વિડીયોમાં અમને શું લાગે, કેવું લાગે, કેવું લાગે, મારા વિડીયોમાં કાંઈ સુધારા ઉધારા કંઈ કરવાની જરૂર છે? સરસ છે ને? સરસ સરસ. અને આવી રીતે આવતા રહેજો એટલે અમને પણ આનંદ આવે. અને ખાસ આપણે રાજુલા ગયા હતા અને મળવાનું પણ હતું. ત્યાં જઈને આપણે જે દિવસે હમણાં રાજુલાનો વિડીયો આપણે ઉતાર્યો હતો ત્યારે મળવાનું પણ હતું, પણ એ સમયે થોડુંક મારે ફોન બીજો નંબર મારામાં હતો ને હું બીજાને ફોન કરતો હતો, એનો નંબર મારી પાસે આવ્યો હતો, એમણે મારો કોન્ટેક્ટ પણ કરેલો, પણ એ લોકો બહાર હતા ને પછી જ્યારે એ પાછા રાજુલામાં આવ્યો તો અમે લોકો નીકળી ગયા હતા, ત્યારે મળાણું નહીં. એટલે ખાસ અત્યારે Surat સ્પેશિયલ મળવા આવ્યા છે અને બહુ જ આનંદ આવ્યો. આનંદથી બધા ક્યારના વાતચીત કરીએ છીએ, એટલે વિડીયોમાં મેં કીધું લઈ લઈ તમને પણ મળી શકાય અને આપણા મિત્રો બધા પરિવાર, યુટ્યુબ પરિવાર બધા મળી શકે. તો મિત્રો અત્યારે 6 વાગી ગયા છે અને જો આ બાજુ અત્યારે સીધાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ખૂણામાં બેઠે બેઠે બધા સીધા ગોઠવે જાગુ ત્યાં
ખાલી કરી.
હે સીધા ખાલી કરવાનું હાલે છે ને. હા, ને આ બાજુ જો શાક ને બધું સુધારે છે, એટલે હાઈનો કાર્યક્રમ લાગે છે કંઈક નવીન.
મુઠિયા
સરસ છે, તો ભાત વિધા લાગે છે એવું છે ને?
પછી ભાજી ને બધી છે, પાલકની ભાજી ને બધી છે.
બધું મિક્સમાં, પાલક, મેથી.
ઠીક, એટલે એમાં નાખવાનું છે.
ભાતે વૈધા એટલે મુઠિયા ઢોકળા બનાવવાના.
હા છે.
ભાત વૈધા હતા, દૂધી ને બધું છે, તો મમ્મી બધું ખાલી કર્યું કાલે.
હા,
બધું છે.
તો પાલક નું આવે ઢોકળામાં
હમ, સરસ લાગે.
મસ્ત લાગે.
છે. હા, એ તો સરસ તો લાગે છે.
પોસા થાય હારા, પોસા હારા થાય.
છે.
કઢીને રોટલા.
હા, તો બે બેડું કઈ આવી ગઈ કઈ ખબર નથી પડી.
હા, આવી કરી
આજ તો હું નીંદરમાં તો સારો એવો
નાસ્તા કરીને વહી ગઈ.
એવું છે.
કેતા હતા કે હું લઈ આવે, પણ એવા સુતા હતા ને પછી ઉઠાડ્યા નહીં.
છે નકર લેવા મારે જા એટલે તો હું મોડો હું તો તાવડે તો એ ચડી ગઈ નીંદર.
ત્યાં ઊંઘ આવી પછી.
હા, આજ સવારમાં લગ્ન દેવા ગયો, પણ બસ ગાડીમાં ફોર વ્હીલર બેઠો તો એક તો એસી બંધ, કાચ બંધ અને ચડ્યું માથું, અને ઘડીક તો એવું માથું ચડ્યું ખરાબ, બહુ દુખવા માંડ્યું છે થોડું. એટલે આવતા હોય મારે પહેલાં તો લીંબુ શરબત પીવું પડે, એટલા ચક્કર આવવા મળ્યા. અને આગળ માખું પેકે પેક હતું, નકર ગરમી જ થતી હતી, પરસેવો રેબ જેબ માંડ એવું ઘર, એટલે પછી એટલે મને હું જ પડે એમ હતું, એવું થઈ ગયું હતું.
હે, એટલે તો સુતા જ હતા, પછી ઉઠાડ્યા નહીં, નકર તો કેતા હતા હું લઈ આવે.
હા, નકર તો જવાનું જ હતું, એવું હતું.
પછી નાસ્તો કરાવીને વહી ગઈ.
હા, એવું છે ને.
ટ્યુશનમાં વહી ગયું.
છે. હા, રવિ જાશો પછી ઠંડી પકડાની છે કે એવું મને લાગે જ ઉઠો એટલે છે ને, ઠંડી જેવું થોડુંક લાગ્યું અંદર છે એમ.
ના ના, પછી
અને મારા ભાઈ જો શાંતિથી મસ્ત મસ્ત ખૂણામાં હુતા છે, નીંદર કરે છે મસ્ત. એને વળી આ બધું ઓહામાં કામ કરવા મળ્યું એવું લાગે છે, હલતો નથી. સવારમાં ખૂણામાં બેઠો ને ઘડીક તો એવો શાંતિ જ બેઠો, પછી ખીર ચડે એટલે મહેમાન બેઠો કેમ કે બોલી હગાઈ ને એવું છું તને, મારો હાથ પકડીને આમ માથું ભરાવે. સવારમાં ખૂણા બેહાડી દીધો, મેં બેઠો રહ્યો કે બોલી હગે નહીં.
બહુ
હા, પણ મારો હાથ આવી ગયો ને એવું માથું આમ આમથી આમ ફટકાવે. મેં કીધું ઠીક, હવે ભાઈને કંટાળો આવ્યો છે, એવું થઈ ગયું છે, કંટાળી જાય.
ઘડીક બેહે ને પછી થાકી જાય.
તમારે ચા પીવી છે?
ચા થોડોક પી નાખી, બીજું હું એનું માધ્યમ છે.
હું તો પી લીધી તમારા.
હા, તો પી નાખી ટાઈટનો. ચાલો ચા પી લઈ, પછી મારે ઈચ્છા છે થોડુંક બહાર જવાની અને પછી આવીને પાછા આપણે મળશું. થોડુંક નાના મોટું કામ છે એ પતાવીને પછી પાછા આવશું પાછા. ચાલો મિત્રો, તો એ લોકો જમીને બધા ફ્રી થઈ ગયા છે અને બેનને હાલતું હતું લેસન, ત્યાં વળી આવી ગઈ છે સોડા અને અમારે રૂમમાં હાલે છે સોડાનો પ્રોગ્રામ. જ આ બધા ટીવીમાં શીખી શીખીને કેમાં શીખી એવું બધું બેન, આમ કરવાનું ભોપા
હું બોલવાનું એ શેર એમ ને? હું બોલવાનું
એવું કાંઈ ન હોય શીખવાનું. તને બહુ શોખ લાગ્યો છે એવો શેર કરવાનો.
ઈ એમ કરે, દૂધ પીવાનું કે ને તો એમ કે મમ્મી લે અડાડે કપ.
એ બેન આવું આમ કોને શીખવાડ્યું? હે,
તમે પી ગયા?
અમે તો પીને આવ્યો એમ તો બહારથી જ અહીંયા આવ્યો ત્યાં બહાર મેં કીધું લેસન કરે જોવા જાવ તો ત્યાં બેન તો સોડાનો પ્રોગ્રામ હાલતો હતો. હે બેન, સોડાનો પ્રોગ્રામ હાલે છે એવું છે? હા, લેસન હાલે છે. કેટલું આપ્યું છે? પરીક્ષા ક્યારે છે આની?
પરીક્ષા કઈ 18 નહીં, આજ કઈ થઈ? હા, બસ આ 21 જ છે. આ સોમવારે, આ સોમવારે.
18 એટલે સોમવારથી પરીક્ષા શું બેન?
હા, એ ધોળે છે પણ
ટોળા હે પીઝા ઝડપથી પીવું હોય તો ચાલ.
પીહે નહીં અને મને પીવા નથી દેતી.
તાર મમ્મીને આપ દે, તાર મમ્મીને દઈ દે પીવા. મને ખબર છે તારથી ખૂટવાનું નથી, તને નથી ભાવતું.
ખૂટવાની નથી અને હા પછી થઈ જાય ને તો મને ભાવશે.
તો હું પછી પી.
પછી ગેસ વયો જાય, પછી ન ભાવે,
હું એક ખૂટો પી એક
મને ભાવશે.
ન ભાવે પછી.
ભાવશે.
પણ ઢોળા હે ચોપડા ઉપર ને બધે ઢોળાય.
હમણાં એક ખૂટો દેશે. એ જો દે આપણે એક ખૂટો, એક ખૂટો.
એ કૂટડો દે એમ તો ડાય છે એ બહુ.
હવે
હવે નહીં પીવો.
બસ હવે તું બે કૂટડા તું પી જાય એટલે પૂરું થઈ જાય. હાલ હાલ હાલ, તો 10 ગણીતા, 10 ગણીતા, હા 100 ગણીતા.
ના સો.
હાલ હાલ, 98, 99, હાલ એક જ રહ્યું હવે.
હું ગણતી જશે.
ના, એક બે બે.
હા, હું ગણું એક હાલ. હું ગણું
એવું છે. ચાલો, તે સોમવારથી પરીક્ષા ચાલુ થાય છે એમ ને?
હા, જો એને કલર.
કેટલી તારીખ સુધી? પછી રજા પડી જવાની છે તો
ના ના,
જોવો મેં કેવી કલર પૂર્યો.
રજા નહીં પડે, સ્કૂલ ચાલુ જ.
એવું
પપ્પા,
હા, હજી એક આવશે ને.
છે. ઠીક, હા, હજી તો ઉનાળો બાકી છે કા, અમે અત્યારથી હું રજા પડે એવું છે.
જોવો મેં ક્યાં કલર પૂર્યો. જોવો મેં ક્યાં.
કલર પૂરો જો આજ તો એ કલર પૂરો.
આ હું છે બેન?
અને શું કહેવાય મધમાખી?
મધમાખી.
ઇંગ્લિશમાં શું કહેવાય?
મચ્છર. મેં આ મરચામાં કલર.
મધમાખીને મચ્છર ન કહેવાય. જો આ લખ્યું છે, જો અહીંયા હની બી. શું લખ્યું છે?
હની બી.
હા,
આ છે ને મેં ગાજરમાં કલર પૂર્યો.
એને ઇંગ્લિશમાં શું કહેવાય?
કેવે.
કેવેટ નહીં, કેરટ. જો આ લખ્યું છે એવું, કેરોટ, કેરટ.
હા, મનમાં હશે તો ઘાસ માર દેવાનો
આ શું છે?
એવું છે.
F for sun.
S for sun. પછી બાજુમાં છે
Christmas tree.
એ આવડ્યું લે. એટલો કોન્ફિડન્સ પાછો અમારે પાસે
આને શું કહેવાય?
Flower.
Flower અમારે ખુશી બેનમાં ઘટે, એ પાછું સાચું હોય તો
flower.
આ હું બધું તમને બતાવું.
બોલીએ કે એમ. અને આ મૂકી જ દે સીધો ઘા કા.
આ છે કાઈટ, આ છે કાઈટ અને
હા,
હા,
આ છે મોર અને આ છે એરોપ્લેન.
એરોપ્લેન છે.
અને આ મોરને શું કહેવાય?
મોર ને પીકોક.
હા, પછી આ
વેરી ગુડ, ચાલો સરસ.
બિલ્લી.
બિલ્લીને શું કહેવાય?
એની ઇંગ્લિશમાં
C for.
Cat.
હા,
જા ટોમ એન્ડ જેરી આવ્યા.
દાદુ. આ ચાંદા મામા.
અમારે રોજ ટોમ એન્ડ જેરી થાય,
હા, રાત્રે એડિટિંગ કરતો ને હું આમ ક્યારેક એવું એવું એડિટિંગ બગાડ નાખે તો ક્યારેક હું એડિટિંગ કરતા કરતા ઉઠાડવાનું મન થાય કે જો તે આવું કર્યું છે આમાં એમ.
જોવા,
પણ કોઈ દી ઉઠાડી નથી હોય.
જોવા, આ બે પછી છે ને,
ભર ઊંઘમાં હુતી હોય ને તો એમ થાય કે આ હુતી છે ને તો હુવા દઉં,
હા, એવું થાય.
પછી છે ને, જોવો પેલા જોઈ રાખો, પછી આ બે, પછી આ બે.
એટલું તો સારું છે.
હા,
આ શું કહેવાય?
ગ્રેપ.
આને બોટને શું કહેવાય?
બટ.
શિપ એટલે બોટે કહેવાય, ઇંગ્લિશ જ છે લગભગ બોટ.
જોવો, હમ.
આને હંસને શું કહેવાય?
હંસ, હંસને શું કહેવાય? સ્વાન. પેરોટ એટલે પોપટ
પી ફોર પપ્પા.
અને સ્વાન એટલે હંસ, ઇંગ્લિશમાં સ્વાન કહેવાય.
પછી આ બે.
આ બકેટ,
આને શું
આ છે મંદિર.
ટેમ્પલ, ટેમ્પલ એટલે મંદિર, ઇંગ્લિશમાં ટેમ્પલ કહેવાય. આને બકેટ કહેવાય એટલે ડોલ.
આ રોવો, પછી આ, પછી આ,
જો આ બધા રંગ બધા બેને દોર્યા છે. તો ચાલો લેસન કરાવી દે, નકર આ તું લેસન કરી લે, તું જલ્દી લેસન કરી લે, હાલ વાતું કરીમાં.
પછી આ જોવો પૂરું થયું. આપણને આ જોવો તો ખરા.
એ બધું જોવાઈ ગયું. હાલો રેડી, ફર્સ્ટ નંબર છે. ચાલો ચાલો લેસન પતાઈ ગયો કઈ કા.
હા,
પછી આપણે મારા બા થોડાક ફ્રી થાય આગળ એટલે આપણે ભજન લઈ અને પછી આગળ વધી બ્લોગમાં અને જોઈએ આજ કેવું મારી બા આપણને ભજન સંભળાવે છે. ને હું ને મારે બહાર જવું પડશે
આજથી લગભગ આપણે કોમેડી કરવું છે.
એવું છે આજથી જ
હા, આજથી.
મમ્મી પેલા ને.
એવું છે. ચાલો કોશિશ કરીએ કે એકાદું કોમેડી બનાવવાની. હવે કોમેડી કા થાય છે ને કા અમારે થાય છે, બેમાંથી એક છે. કોશિશ કરીએ હવે જે રીતનું બને એવું રીતનું સારું એવું કઈ કોશિશ.
આજથી કરી કેમ કે કાલ શનિવાર છે, આજ શુક્રવારથી ને શ્રી ગણેશ
હા, એવું છે. સારું ચાલો માતાજીને નામ લઈને કંઈક કરશું, હે ને?
કરીએ.
હા સારું, તો આપણે આ લેસન કરી લઈ, બહાર જવું પડશે નકર આઈને બેઠું રહેતા માતાજી નકરી વાતું જ કર્યા કરશે અને સોડામાં જ રહે નકરી. ઝડપ કરજો તું.
એને પીવડાવતા જાવ ને હું
હા, એવું પી જાઓ, એટલું હું પી જાઉં, એટલું હું પી જાઉં. આગળ મને કહેતી હતી ને પપ્પા તમને દેવીશ મારે, બોલતી હતી આગળ. તો જલ્દી પી જાય, એટલે આની ઉપર ઢોળાય ને તો બગડશે, ટીચર મારશે પછી.
લે એક બાજુ મૂકી દો.
હા ચાલો ઠીક છે, નકર બહાર જાઓ, નકર મારી હારે પાછું શું છે, એના મમ્મી શું છે ટીકો સાનું મનું માર્યા કરે એટલે લેસન થઈ જાય.
વાલા વેગે આવો રે, બોડાણાનું ગાડું લઈને મધરાતે ઉઠા રે. બોડાણાનું ગાડું લઈને બોડાણાના મન જોયા, સો સો મણના તાળા તોડ ગાડામાં બેસી ગયા રે. બોડાણાનું ગાડું લઈને બળદના છોડા લીધા, ભક્તોને સુડાવી દીધા, પોતે હાંકવા બેઠા રે. બોડાણાનું ગાડું લઈને વેલ તો ઉડવાને લાગી, રાત તો વીતવાને લાગી, મરઘો કુકડો બોલો રે. બોડાણાનું ગાડું લઈને ડાકોર તો હવે નજીક આવ્યું, ઉમરેઠ તો હવે આવી ગયું, ભક્તોને ઉઠાડ્યા રે. બોડાણાનું ગાડું લઈને બોડાણો તો ડાકોર આવ્યો, પ્રભુને પણ સાથે લાવ્યો, ગંગાબાઈ હરખાણા રે. બોડાણાનું ગાડું લઈને ગોમતી ઘાટે આવ્યા છે, સવાવાલની વાળી મૂકી તુલસીએ તોળાણા રે. બોડાણાનું ગાડું લઈને વેલ તો દરવાજે આવી, ભક્તોએ સામૈયા કઈ મધરાતે ઉપડ્યા રે. બોડાણાનું ગાડું લઈને ફૂલની તો છાબ ભરી, ભક્તોએ વધાવી લીધા, આવી આસન બેઠા રે. બોડાણાનું ગાડું લઈને વાલો પ્રેમે દોડિયા, ભક્તોને તો મન ભાવ્યા, ભક્તો કેરે કાજે રે. બોડાણાનું ગાડું લઈને વાલા વેગે આવો રે. બોડાણાનું ગાડું લઈને કૃષ્ણ કનૈયા લાલ કી જય.
મિત્રો, મારી બે આપણને સારું એવું ભજન સંભળાવી દીધું અને અમે લોકો જે સુવાની તૈયારી કરી દીધી છે ચાલુ, કારણ કે એક પછી એક બધા સુવાની તૈયારી કરી છે અને અમે સુઈ તો જ આ બેન સુઈ અને આમથી આમ ક્યારના બધું વીખી નાખ્યું ડ્રેસિંગ રૂમ ઓલામાં, ઓલા શું કહેવાય ડ્રેસિંગનું કહેવાય ને ઓલું, હા એ ખાના બધા વીખી નાખ્યા ને ઢોળી નાખ્યું ને તોડી નાખ્યું, એટલે હવે મારે હોવું જ પડશે એવું લાગે છે અમને. અને અમારે એક શું કહેવાય વિડીયો બનાવો તો કોમેડી મારે ને જાગુને પણ વિડીયો વ્યવસ્થિત મળ્યો નહીં અમારે જે જોતો તેવો, એટલે કંઈક વ્યવસ્થિત સારું કંઈક આમ મળી જાય તો એના બેઝ ઉપર કંઈક અમે કોશિશ કરશું બનાવવાની. હવે કાલે પાછા ટ્રાય કરશું. એટલે અત્યારે થોડુંક મોડું થઈ ગયું અને અમારા બેનને હવે નીંદર આવે છે અને કાલે તો બેનને રજા છે ને તારે, પણ તોય વહેલી ઉઠી જવાને સ્કૂલે જવા માટે.
સ્કૂલે નહીં, ટીચરમાં.
હા, ટ્યુશનમાં, સોરી હો, ટ્યુશનમાં જવા માટે. તો મારા બ્લોગને પૂર્ણ કરું છું. કાલે મળીશું પાછા ફરીથી નવી મસ્તી સાથે, વાતો સાથે. તો મારી ચેનલને તમે કરજો, શેર કરજો, કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ મિત્રો, મારો વિડીયો તમને ગમતો હોય તો શેર કરવાનું ન ભૂલતા તમારા ગ્રુપમાં, મિત્રોમાં, બધી જગ્યાએ. અને જો સબસ્ક્રાઈબ બાકી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મિત્રો, બસ આજ માટે એટલું.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મ જય હો, મહાદેવ હર.
જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, હર હર.